નમસ્તે, જય ભવાની, જય માતાજી. એક સરસ મજાનો દુહો, સંદેશાત્મક દુહો છે. સમાજને મોટો સંદેશ આપે છે કે આટલું હોય તો સમાજમાં એ સુખી કહેવાય. ચાર વસ્તુ એમાં આવે છે. બહુ સાંભળવા જેવો દુહો છે. કુવા કુવાય ઢાંકણ ઢાંકણું અને ખેતર ઢાંકણ વાળ, પણ બાપનું બાપનું ઢાંકણ ઓલો બેટડો, એવું ઘરનું ય ઢાંકણ નાર. ખેતરનું ઢાંકણ સાહેબ વાળ છે, કૂવાનું ઢાંકણ સાહેબ પાવઠો છે, અને સાહેબ બાપનું ઢાંકણ બેટડો છે, અને ઘરનું ઢાંકણ નાર છે. થોડોક વિસ્તારથી સંભળાવું, સાંભળવા જેવો ખરેખર ખૂબ જ સરસ સંદેશાત્મક દુહો છે કે કૂવાની અંદર સાહેબ મારા ભોળાદમાં એક બોખો કૂવો હતો, એને બાંડિયો કૂવો કહેતા, કારણ કે એકદમ જમીનને સમતોલ્ય કૂવો હતો. ધોબી કૂવો કહેતા, પણ બોખો કૂવો વધારે કહેતા. પચાસ વર્ષ પહેલાંની વાત છે. અમે ત્યાં નાવા જતા ધુપકાઈ મારતા સાહેબ. જે જૂના હશે એમને ખબર કે એ વખતે એના પર પાવઠા રાખતા. પાવઠા એટલે લાંબી લાંબી, બહુ ખૂબ જ લાંબી વળીઓ ચારે બાજુથી ગોઠવી દે, વચ્ચે ચોરસ ખાના પડે, જેથી કોઈ પશુ પાણી પીવા આવ્યું હોય, ગાય ભેંસ કે અંદર પડી ના જાય. આવા કૂવાના ઢાંકણ ઢાંકણા રહેતા હતા સાહેબ, અને જેથી કૂવાની અંદર સલામતી રહેતી હતી, કોઈને નુકસાન થતું નહોતું. એવી રીતે ખેતરની અંદર વાળ જેટલી મજબૂત હોય, બાવળના મોટા મોટા કાંટા હોય, મોટા મોટા ઝૈડા હોય, થોરિયાના મોટા મોટા હોય ઉગાડેલા, અને ચારેય બાજુની મજબૂત જેટલી વાળ એટલો અંદરનો પાક સલામત. એમાં રખડતા ઢોર ભેળશે નહીં ખેતરને, ખેતરનો પાક બગાડશે નહીં. અને ત્રીજી વસ્તુ જે છે સંદેશાત્મક છે સાહેબ, બાપનું ઢાંકણ બેટડો. જેટલો ચરિત્રવાન બેટો, જેટલો ખૂબ જ સાહેબ માયાવાન બેટો, ખૂબ જ ઉદાર બેટો, પરમાર્થના કામમાં લાગેલો બેટો, એના પેટ ભરીને લોકો વખાણ કરે. પણ પોટલી પીને ઉકરડામાં સૂઈ જતો હોય રાતે અને પછી ગમે ત્યાં ગાળા ગાળી ગઈ રખડતો હોય, ભટકતો હોય, આવા ખરેખર જે ખરાબ ચરિત્રવાળા દીકરા હોય એના બાપને પણ ગાળો ખવડાવે કે આવા ખરેખર આ બાપે આવો કેવો જણ્યો છે, કોઈને હક જ નથી લેવા દેતો. અને મિત્રો, એટલી જ મજબૂતાઈ એ બેટો આપે છે કે જે બાપને ખરેખર એની ઇજ્જત વધારે છે. આવી રીતે ખૂબ જ ચરિત્રવાન બેટો જેના ઘરમાં છે, ગુણિયલ બેટો છે. અને ચોથું નાર. નાર માટે એવું છે, આપણી સ્ત્રી ઘરની અંદર સાહેબ એક એવી ખૂબ જ ખૂબ જ ઈમાનદાર કહેવાય, જેને ખૂબ જ માયાળુ કહેવાય, ખૂબ જ પ્રેમાળ કહેવાય.
ચરિત્રની એક નંબરની ઊંચી સ્ત્રી જો આપણા ઘરમાં આવી જાય ને સાહેબ, આખું ઘર ઉજવાળે, આખું કુજલ, આખું કુળ ઉજાળે સાહેબ. એના ઘરે ઘરે વખાણ થાય કે ફલાણા ભાઈના ઘરમાં જે સ્ત્રી છે ખરેખર એ તો પૂજવા લાયક છે, ખરેખર લક્ષ્મીનો અવતાર આવી છે. અને એવી સ્ત્રીઓ હોય કે ઝેર ઝેર ડીટોળા લેતી હોય, જ્યાં ત્યાં નિંદા કુથલી કર્યા કરતી હોય, જેને તેને ગાળો ભાંડતી હોય, ચરિત્રનો છાંટો નામમાં ના હોય, એ ઘર બોળે સાહેબ, ઘર ડૂબાડે. અને પોતે ડૂબે ને ઘરવાળાને બધાને ગાળો ખવડાવે કે આના ઘરમાં આવી સ્ત્રી આવી એના કરતાં ન પરણાયો હોત તો સારું. એટલે ચરિત્રવાન સ્ત્રીના જ વખાણ થાય સાહેબ. એટલે ચારે ચાર દુઆ ખૂબ જ ખરેખર આપણને બહુ મોટો સંદેશ આપે છે. એકવાર સાંભળી લો. કુવા ઢાંકણ ઢાંકણું અને ખેતર ઢાંકણ વાટ, બાપનું એ બાપનું ઢાંકણ જોને બેટડો, એવું ઘરનો એ ઢાંકણનાર. અસ્તુ. જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય.